ને એ તો મારી કંડિયાની કાળી નાગણી સાહેબ મેલડી નો કહેવાય, બાગની સાહેબ મેલડી નો કહેવાય, બાગની. વાહ વાહ મારી, આ મારી વાય વાળી મેલડી. હા બાપ, મારી કંથારિયાના જુગ જાણવા તને વાલા લાગે, વાલા લાગે. એ બોલે બોલે મારી વાય વાળી મેલડી બોલે, વાળી મેલડી બોલે. માંગો માંગો મારી વસ્તી માંગો, ઈ નો કરી દઉં તો તમારું ખાધેલું મારી મેલડી નો હરામ થઈ જા. અને સાહેબ કોઈ આંગળી સીધે જો ભોસાનો હિસાબ લેતી નો આવું ને એ તો મારા કંથારિયાના જુગ જાડવા મને મેલડીને લાગે.
અને તારે માતાજી મેલડી આવ્યા છે. એ વિશ્વાસનું ધર્મ છે, ભરોહાનું ધર્મ છે.
ભાઈ ભાઈ
જહો એ કળયુગની માલપા ભલામણા આના નામ ઉપર ભરોસો રાખો, એ આના નામ માથે ભરોસો રાખો. અને દુનિયામાં જો તમારો કોઈ દી વાળ વાંકો થવા દે ને, એ તો મારી કંથારિયાની વાયુમાં બેઠેલી મેલડીયાની વાયુમાં બેઠેલી
ભાઈ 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 ભાઈ, એ વધારી લીજો બાપ, એ વધારી લીજો બાપ.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો.
હા બોલિયા.
હે મેલડી તને રે, તને રે, હે મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો.
અને સાહેબ હજારો હજારો ઘઉંની વાટી લઈ કદાચ કેન્સર જેવો રોગ હોય અને મેલડીનો વિશ્વાસ હોય અને દુઃખને ભાંગીને ભૂકો ન કરે મારે કંડિયાની કાળી નાગણી મેલડી નો કે બાપ. અને મિત્રો જ્યાં મોજ આવે 100, 200, 500 રૂપિયા માં ભગવતી નામ માટે મેલડીને વધારી લેજો બાપ. ભાઈ ભાઈ મેલડીને વધારી લેજો બાપ.
ચમનભાઈ 100 રૂપિયા માં ભગવતી માં ચામુંડાનો માંડવો માં મેલડી નો ભાઈ ભાઈ જોગમાં જજો બાપ, ચાર હાથનો સાયો કરે માં મેલડી જાજો બાપ.
ભાઈ ભાઈ, કારણ જ્યાં મોજ આવે મિત્રો, માતાજી જોગમાયાની હાજરી થઈ ગઈ છે, મેલડીને વધાવી લેજો.
ભાઈ ભાઈ
કારણ કે દુનિયામાં છે ને ભગવતી કોઈ દી કોઈનું ઋણ માથે નથી રાખતી. હું એ કદાચ એના નામ માથે વાપરો અને ભલામણા જો 3.5 દી હવાયું કરીને પાછું ન આપે ને, એ તો કંથારિયાની વાયુમાં બેઠેલી મેલડી નો હોય બાપ, વાયુમાં બેઠેલી મેલડી નો હોય બાપ.
જાઓ. હા ડાયરો, હા હા કાનીયાડ, હા કાનીયાડ. મેલડી આયા મેલડી રમે રે માંડવામાં, મેલડી આયા રે માંડવામાં.
એ વહમી વેળાએ માડી દિવસ લાગે દોયલા,
જય મેલડી, જય મેલડી.
રાતની રે માથે પડી રા, એ મનડું મોજાતા તારા મઢડે દોડી આવતા, મેલડી માડી ઉતા હોય તો જાય, બોલાવે રે તારા બા એક દીવાની
એ મેલડી, એ મેલડી, એ ખરતા મારા
એ થોડું ના સંતાપે માઈ માર્ગ રોકી નાખતા. બોલ મેલડી માત કી.
એ જી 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 જી. માતા તારી અગર નાગણી, પિતા શંકર હોય મારા વિરાદેવ.
એ બોલી નાગણીએ નાગણીએ અમારા વીરાન ખેતલા તને નેણ માથે નિરીખ્યો. એ હતું તો ભુજિયાન નાગનો ભાણે. હવે
એ ભુજિયો નાગ બળો જદી ભાઈઓ જાય
જાઓ. હા, મારી ચામુંડાનો ખેડો. હા બાપ, ચામુંડાનો ખેડો. હા બાપ.
ઓન તારી વાહે પડે વીરા ડોહલીઓ ગારડી. એ પણ નય તારી મોરલ જુને માલ પાવીરા રોડો મલા.
જહો જહો.
અરે રે બોલ્યો કળાયલ નો તો આવ્યો નાગ જેદી કંડીએ કંડીએ.
એ હા, થાનમાં મારા વીરા ખેતલા તારી થાપના, તારી થાપના. અને ચાંદલીએ કર્યો મારા વીરા આવાસ. જહો આપા જહો, જહો આપા જહો. પણ કડુકાની માલિકો રે મારો વીરો કાયમ રિયા. એ તેથી વકાતર ભરવાડમાં ને પૂજાય મારો વીરો ખેતલો. પણ ઈ જાઓ જાઓ આપા, ઈ મારો દેવનો દેવ વાસુકી દેવ કહેવાય બાપ. ભાઈ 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 ભાઈ, ધરતીનો ભાર જિલ્લો કડુકાના પાલખ વાળો કહેવાય. અને મારી ચામુંડાનો ખેડો નવરંગા માંડવી આવો પણ કેવો બાપ. એ ધીમે લડતા લડતા આવો ખેતલિયા બાલા રાજા, મારા બાલા રાજા. લડતો લડતો આવે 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 એ મારી ચામુંડ માનો ખેલો, એ મારી ચામુંડ માનો ખેલો. ચામુંડ મારો ધીમો ધણી મારી સાવન હોય માને બાપ, એ મારી હાજા હતા જ અમારી સાવન રાખજો સુખિયા. હરે રે મારી ચામુંડા માનો હોય પ્રતાપ.
એ ધરણી વાગે મારી ચામુંડા તમારી જીજી ડમર ડાક ડાક ડાક. અરે રે માડી વાગે માતાજી લઈ ગઢ કોટડા. પછી જાગી દેજે અમારી ચોટીલા મોદળની દેવ સાવંડ જવા. અરે મારી ખમા કેવાય આવજે મારી સાવંડ તું નવરંગા માંડવે માંડવે.
મામો મામો મને દુખા પડે વેલાયું આવે, મારો સોટીલાનો વાલો વિહામો મારી માં સાવંડ કેવા, મારો નેજો નમવાનો અદબ મારી માં સાવંડ. બાપ જેના કુળમાં આવી મારી જોગમાં મારી મનતનની વાતો જાણવા વાળી મારી ચામુંડા પૂજાય. મુજાશ નહીં મારા બાલુડા, મુજાશ નહીં મારા બાલુડા. કદાપી દુખીઓ આવે, કદાપી દુખીઓ આવે, અને જો માથે હાથ મૂકે જો દુઃખને ભાંગીને ભૂકો ન કરતી આવું ને એ તો મારી ચામુંડા દેવ નો કહેવાય.
એ ચામુંડ મારી માતા મારા કરમે લખાણા.
વેળા રે કવેળા મારી સંભાળ રાખનારા.
એ સપને તારી વાતું દુનિયા છે યજાની. ચામુંડમાં એ લખ્યું મારા જીવનની કહાનીમાં. આ મારી ચામુંડા.
ઓહો.
હાલો જોવાને મને હાલો જોવા, ચામુંડા દેવને હાલો જોવા.